નમસ્કાર, જય માતાજી. KK Enterprise C S C સર્વિસની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ આપણે પંચમહાલ જિલ્લામાં ફ્રીમાં સારવાર આપતા હોસ્પિટલની યાદી જોઈશું, જેમાં આયુષ્માન ભારત કાર્ડની યોજના દ્વારા કુલ આડત્રીસ જેટલી હોસ્પિટલમાં ફ્રી સારવાર આપવામાં આવે છે, જેમાં કુલ દસ પ્રાઇવેટ, એક સરકારી, એક રેફરલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર, દસ સામૂહિક આરોગ્ય કેન્દ્ર, પંદર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને એક શહેરી પીએચસી આવેલા છે. પંચમહાલ જિલ્લાના દરેક સીએચસી અને પીએચસી પર ગાયનેક, જનરલ દવાઓ, ઇમરજન્સી મેડિકલ રૂમ, ડાયાલિસિસ જેવી સારવાર ફ્રીમાં આપવામાં આવે છે. હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અમારા વિડીયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલને જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. પ્રથમ હોસ્પિટલ છે ઓમ ઓર્થોપેડિક હોસ્પિટલ ગોધરા, દીપ બાળકોની હોસ્પિટલ ગડુકપુર, ડૉક્ટર મિલવાલા બાળકોની hospital Godhra, general hospital Godhra, J B general hospital Shehera, મા children and general hospital Eral Ghoghamba, P M Parikh general hospital Godhra, Pooja hospital Kalol, referral hospital and community health centre Shehera, Shri orthopaedic and maternity hospital Godhra, Smitaben V Shah dialysis centre managed by Sadvichar Parivar Godhra, જે બેટિયામાં આવેલું છે. શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પટેલવાડા, વાત્સલ્ય હોસ્પિટલ કાલોલ. તો આટલી હોસ્પિટલમાં ફ્રી સારવાર આપવામાં આવે છે. હવે ફરી નવા વિડીયો અથવા કંઈક નવી અપડેટ સાથે મળીશું. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરજો, આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.